મંગલ પ્રભુનું નામ છે ને મંગલ પ્રભુનું ધામ, મંગલ દિવસ આજરો, મંગલ સત્સંગ, મંગલ સત્સંગ. અત્યારના હાલના સમયમાં લગભગ બધા સવારે તો નહાતા જ હશે, નહાયા વગર કોઈ રહેતું નહીં હોય. પહેલાં એવું હતું ચાર ચાર દાડે નહાતા હતા, હા, પણ અત્યારે હાલના તો બધા સવારે નહીં જ છે.
સવારે
હા, હવે તો મોડા વહેલું નાતા, સવારનો ટાઈમ એટલે સવારનો,
સવારનું એટલે
એટલે પછી નિત્ય રોજે રોજ નિત્ય નાહવાનું. તો નિત્ય નાહવાથી શરીર કેટલું ફળું થઈ જાય, એ ફળું નાહ્યા વગર કામ કરવું ગમતું નથી. હા, એ તો આપણા બધાનો અનુભવ છે કે નાહ્યા વગર આપણે કામ જ ન કરવું.
અનુભવ.
પણ અઠવાડિયા સુધી ના નાહ્યા હતો,
જઈ જઈએ.
કારણ તો આપણે
વિચાર કરો, એક દાડો નાહ્યા વગર નહીં ચાલતો તો એક અઠવાડિયા સુધી ના નાહીએ, સો સો મહિના સુધી ના નાહીએ તો શું થાય આપણે?
ના ના, એ તો
હા,
પેલા ચાર ચાર દાડા આપણે શું જઈએ તો
એવો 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 જ આ સત્સંગ રૂપી સરોવર છે.
એવું
આ શું છે? સત્સંગ રૂપી સરોવર છે. એમાં રોજ તમે જો નિત્ય સ્નાન ન કરો, હા, તો પછી પેલું બરાબર તમને ધ્યાન ના પડવું જોઈએ. હું તો કોઈ ધ્યાન ના પડવું, હા, કે આજ તો મારું સત્સંગમાં ના જવું, આજ તો સત્સંગમાં ના જવું, એમ ધ્યાન ના પડે.
નહીં ચેન પડતી મહારાજ.
જેમ નાહ્યા વગર ધ્યાન ના પડે ને, એમ એક દિવસ સત્સંગમાં જ્યાં વગર ધ્યાન ના પડે. તમે જે દિવસે સત્સંગમાં આવો ને એટલે ગંગા સ્નાનનું તમને પુણ્ય મળે. ગંગા તમે સ્નાન કર્યું હોય ને, શરીર જેટલું ફોવારું થાય એટલી વૃત્તિઓ શાંત થાય, મન સ્થિર થઈ જાય, હૃદયમાં આનંદ થાય, આત્મામાં પણ શાંતિ થાય. હા, જેવો નાહવાથી આપણને અહેસાસ થશે, અનુભવ થશે, તેવો જ અનુભવ એક ઘડીના સત્સંગમાં આવીને બેસવાથી આપણને એવી અનુભૂતિ થાય છે. આ તો અનુભવ કર્યો તો ખબર પડે, બાકી તો અઠવાડિયે અઠવાડિયે સુધી સત્સંગ ના થાય, સો સો મહિના સુધી સત્સંગ ના થાય, તો આપણે કોઈ થતું
નહીં.
નહીં, હમણાં તો આપણે બંધ
થાય છે કોઈ?
ના.
કોઈના મતા સમાચાર આવે નહીં સો સો મહિના સુધી. હા, અને મને તો ત્યાં જ નહીં પડતું લો.
આમાં આયા મેં તો કોઈ બેસતું જ
હે, મને તો ત્યાં પડતું નતું.
100 મહિના પછી આયા ને સમાચાર.
હા,
100 મહિના પછી આયા ને.
બસ ત્યાં સુધી નાહ્યા વગર આપણને શરીર બગડી જાય.
સંખ્યા ના થાય એટલે.
કેટલો મેલ ચડ્યો છે વિચાર કરો. શરીર ઉપર 100 મહિના સુધી ના નાહ્યા હોય તો મેલ કેટલો ચડ્યો હોય. હા, એમ 100 મહિના સુધી આપણે ભજન સત્સંગમાં રચ્યા પચ્યા ના રહ્યા હોય તો આપણા મનનો, આપણા અંતઃકરણનો કેટલો બધો મેલ જમે. હા, અને એ મેલ દૂર કરવા માટેનું સાધન એક આ સત્સંગ જ છે. શરીરનો મેલ દૂર કરવા માટે જેમ જળની જરૂર પડે છે ને, સાબુની જરૂર પડે છે ને, એમ અંતઃકરણનો મેલ દૂર કરવા માટે આ સત્સંગનું સાધન છે. તમને એમ ખબર ના પડે કે મારો મેલ દૂર થયો કે નથી, પણ 100% થાય. હા, રોજે રોજ નિત્ય સત્સંગમાં આવવાથી આપણું અંતઃકરણ શુદ્ધ થાય છે, થાય છે, થાય છે.
વિચાર તો બદલાય.
તમારે અનુભવ કરવો હોય ને તો કાળું મોતું હોય, રવડા વાપરતા હોય ને, એ પાણીની ડોલ ભરી અને આમ બોળી અને આમ કાઢીને મૂકી દેજો. જો તમારે પાણી મેલું ના થયેલું દેખાય તો કહેજો. હે, પેલું કપડું તમને તો થોડું કદાચ એ ચોખ્ખું ના દેખાય, પણ એ પાણીની નજર નાખશો ને તો ખબર પડશે કોનો મેલ કપાણો કે નહીં.
કપાળ.
હા, તો એક વખત બોલવાથી જો મેલ કપાઈ જાય તો પછી વારંવાર બોલ બોલ કરવાથી પેલું કપડું શુદ્ધ થાય, થોડું ધોળું થાય અને આ પાણી કાળું થઈ જાય. આપણી આ અનુભૂતિ છે. હા, એટલે સત્સંગમાં આવીને બેસવાથી કોઈ દિવસ સમય અલગ જતો નથી. કૃષ્ણ કનૈયા.